વડતાલ સંપ્રદાયના લંપટ સાધુને હટાવવામાં આવે અને જે હરિભક્તો ઉપર ખોટી ફરિયાદ કરવામાં આવી છે તે પરત ખેંચવામાં આવે તેવી માંગ સાથે વડતાલના મૂળ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના આશ્રિત હરિભક્તો તથા અન્ય સંપ્રદાયના ભક્તોએ આજરોજ આણંદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. આ પ્રસંગે મોટી સંખ્યામાં એકત્રિત થયેલા હરિભક્તોએ લંપટ સાધુને ભગાવો, સંપ્રદાય બચાવના નારા લગાવ્યા હતા અને કલેક્ટર કચેરીના પ્રવેશ દ્વારે બેસીને સ્વામિનારાયણ ધૂન બોલાવી હતી અને આ સ્વામિનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિ દ્વારા આપવામાં આવેલ આવેદનપત્રમાં જણાવાયું છે કે શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય એ સનાતન વૈદિક સંપ્રદાય છે, જેનું પોતાનું બંધારણ છે. તે બંધારણ અનુસાર વર્તવા સંપ્રદાયના એટલે કે ત્યાગી સાધુઓ, પાર્ષદો, ગૃહસ્થ, હરિભક્તો, ભાઈઓ, બહેનો તમામ બંધાયેલા છે અને વિશ્વના ફલક ઉપર શ્રી સ્વામિનારાયણ ભગવાનના આશ્રિતો દ્વારા વિવિધ ધાર્મિક, સામાજિક પ્રવૃત્તિઓ થાય છે અને ભગવાન શ્રી સ્વામિનારાયણના સિદ્ધાંતો અનુસાર વર્તન કરનાર તરફ સમગ્ર સમાજ માનની દ્રષ્ટિએ જુએ છે અને શ્રી સ્વામિનારાયણના સાધુએ ભાગવતી દીક્ષા અંગીકાર કરેલ સાધુઓ ભગવા વસ્ત્રો માત્ર પહેરેલ પણ ભગવાને સ્થાપેલ સિદ્ધાંતો મુજબ વર્તન કરતા નથી. સાધુએ પોતે દ્રવ્યનો સંગ્રહ કરવો નહીં કે બીજા પાસેથી કરાવવો નહીં તેવી આજ્ઞા છે, છતાં ખાનગી સંસ્થાઓ, ગુરુકુળો બનાવીને સંપત્તિ એકઠી કરે છે અને તે માટે સંપ્રદાયના મોટા વર્ગને ભોળવીને છેતરપિંડી કરે છે. સ્ત્રી સાથે બોલવું નહીં, સ્ત્રીનું મુખ જોવું નહીં, સ્ત્રીના વસ્ત્રને અડવું નહીં તેવી આજ્ઞા હોવા છતાં સ્ત્રીઓ સાથે નજીકના સંબંધો બાંધી દુષ્કૃત્ય આચરે છે અને બળાત્કાર કરે છે અને ભગવા વસ્ત્રની આડમાં સામાજિક ચારિત્ર્યહીન પ્રવૃત્તિ કરે છે અને કાયદા મુજબ સગીર વ્યક્તિ જે પોતે કરાર કરવા માટે સમજ ધરાવતા નથી તેને દીક્ષા આપીને કે રીતે સાધુ કરાય, છતાં પોતાના હવસ સંતોષવા, કામવાસનાને ઠારવા, નિર્દોષ સગીર બાળકોને શિક્ષણના કહેવાતા હેતુ માટે ગુરુકુળોમાં લલચાવીને લાવી અકુદરતી સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરે છે અને શિક્ષણ સંસ્થાઓ અને ગુરુકુળો શિક્ષણના બદલે હવસ સંતોષવાના કેન્દ્રો બની ગયા છે અને દેશને ચલાવવા પણ એક બંધારણ છે અને તેના વિરુદ્ધ દેશનો કોઈ નાગરિક વર્તન કરી શકતો નથી, છતાં કરે તો સજા ભોગવવી પડે છે. ધર્મના બંધારણમાં દખલ કરવાનો કોઈને અધિકાર નથી, છતાં તેમાં દાખલ કરી કાયદાનો આશ્રય લઈ સમાજમાં ગુનાહિત કૃત્યો કરે છે તો પણ કાયદેસરની કાર્યવાહીથી કોઈ પણ કારણસર અલગ રહે છે. અગર વગ કે પૈસા કે દબાણ કે સાધુના ભગવાનો ઉપયોગ કરી છટકી જાય છે.
હું સોજિત્રાથી આવી છું અને મારું કહેવું અથવા તો અમારા બધાનું કહેવું એટલું જ છે કે જે ભગવાધારી સાધુઓ છે એના ઉપર સમગ્ર સમાજને જેને વિશ્વાસ છે અને જેના સંગે રહેવા માટે જેનાથી સારા સંસ્કાર મળે એવું બધા એના માટે જતા હોય છે. પરંતુ અત્યારે જે લંપટ સાધુઓ ભગવાધારી વસ્ત્રો ધારણ કરી અને જે શોષણ કરે છે, દુષ્કર્મ કરે છે, તો અમારી માંગ એટલી જ છે કે એવા લંપટ સાધુઓને અહીંયાથી હટાવો. અને બીજી માંગ એ છે કે જે હરિભક્તો છે કે જેના ઉપર એફઆરઆઈ કરવામાં આવી છે અને કેસ કરવામાં આવ્યો છે એ દૂર કરવામાં આવે, કારણ કે એ સાચા છે અને છતાં એમના ઉપર જો કેસ કરવામાં આવ્યો છે તો સાચા છે તેમને છૂટા કરવામાં આવે અને એ પણ રદ થાય એવી અમારા બધાની માંગણી છે.
હું સોજિત્રાથી આવ્યો છું. અમે એના માટે આવ્યા છે કે અત્યારે જે અમારા સ્વામિનારાયણ સંપ્રદાયની ખોટા સાધુઓ ભગવાધારીને બેઠા છે અને એ લોકો ખોટા કામ કરે, દુષ્કર્મ કરે છે, જેથી અમે એને ભગાવવા માગીએ છીએ અને અમે સરકારશ્રી જોડે એ જ માગણી કરીએ છીએ કે અમને ભગાવો. બીજી કોઈ અમારી માગણી નથી. અને બીજી એક કે એ લોકોએ ખોટી અમારા હરિભક્તો ઉપર એફઆરઆઈ કરી છે કે જે લોકો સાચા છે. આ તો ઉપરથી એવું થયું, ચોર કોટવાલ કો દાટે એવી વાત કરી છે આ લોકોએ. એટલે જે અમારી બીજી માંગ એ છે કે હરિભક્તો ઉપર જે ખોટા કેસ થયા છે એનો તાત્કાલિક બાતલ કરે અને બસ અમારી આ જ માંગ છે. અને આ લંપટ સાધુઓ જે છે ખોટા કાર્ય કરે છે કે જેથી અમારે ઘરની બહાર નીકળવું મુશ્કેલ થઈ ગયું છે. અત્યારે અમે ગમે ત્યારે ઘરની બહાર નીકળીએ તો અમને દરેક જણા એવું કહે છે કે તમારા સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા તો આવા સાધુઓ છે, એટલે અમારે તો નીચું ઘાલવાનો વારો આવ્યો છે. જેથી કરીને અમે સરકારશ્રી જોડે એ જ માગણી કરીએ છીએ, બસ આ લંપટ સાધુઓને સંપ્રદાયમાંથી બહાર કાઢો, બસ અમારી એ જ માંગ છે. જય સ્વામિનારાયણ.